Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું મિક્સ શાક બનાવીશું, જે તમે આ રીતે ક્યારેય નહીં બનાવી, તો બહુ સરસ બન્યું હતું. તો અહીંયા ત્રણ ગાજર, બટાકા પાંચ, પાંચથી છ રીંગણ, ત્રણ કાંદા, એક કેપ્સિકમ, એક ફુલાવર, કોબીસ અડધું, બધી વસ્તુને મેં લઈ લીધી છે. પછી અહીંયા આપણે એક કુકરમાં ત્રણ ચમચા તેલ લઈશું. પછી બધું શાકભાજી આપણે મોટું મોટું સમારી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર રાઈ નાખી દઈશું. રાઈ તતડી જાય એટલે તેની અંદર લસણના કટકા નાખી દેવાના. પછી જીરું નાખી દેવાનું, થોડી હિંગ નાખવાની અને પછી અહીંયા લસણ મરચાંની પેસ્ટ છે, આદુ લસણની પેસ્ટ છે, એક એક ચમચી નાખી દેવાનું. તેને સાતડી લેવાનું છે બરાબર. તે સતળી જાય એટલે તેની અંદર આપણે જે કાંદા સમાર્યા હતા તે કાંદા નાખી દેવાના છે અને તેને પણ મિક્સ કરી લેવાનું છે તેલમાં. પછી તેની અંદર ટામેટાં નાખી દેવાના છે. તો અહીંયા આપણે ટામેટાં બે લીધા છે, તેને પણ સાતરી લઈશું થોડા. પછી અહીંયા કોબીસ અડધું પડ્યું હતું તે કોબીસને પણ સમારી લઈશું. પછી અહીંયા એક કેપ્સિકમ મોટું સમારી લીધું છે, તેને પણ અંદર નાખી દેવાનું છે, થોડું સાતરી લેવાનું છે. પછી અહીંયા મેં ફુલાવરની અંદર મીઠું નાખીને ફુલાવરને આખું ધોઈ કાઢ્યું છે અલગથી. તેને થોડીવાર મીઠાના પાણીમાં રહેવા દીધું હતું. પછી ફુલાવર નાખી દેવાનું છે, જેથી ફુલાવરની અંદર ઝીણી ઝીણી જીવાત કે ઈયળ હોય તે પણ નીકળી જાય છે. પછી આપણે બધા સમારેલા શાકભાજી નાખી દેવાના છે. ગાજર, રીંગણ, બટાકા બધી વસ્તુને મેં મોટું મોટું સમારી લીધું છે. પછી તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીને તેને આપણે બેથી ત્રણ સીટી વગાડી લેવાની છે. આપણે શાકને એકદમ ગળવા નથી દેવાનું. પછી અહીંયા આપણે શાકને ખોલીને ચેક કરી લેવાનું છે. તો અહીંયા સરસ મજાનું શાક આપણું ચડી ગયું છે અને બિલકુલ ગળ્યું પણ નથી, પાણી બિલકુલ નથી નાખ્યું. પાણી નાખ્યા વગર જ સીટી બોલાવી છે મેં અહીંયા. પછી અહીંયા એક કઢાઈમાં એક ચમચો તેલ લઈશું, તેની અંદર મીઠું, મરચું, હળદર અને ધાણા પાવડર નાખી દઈશું થોડું થોડું, ચપટી ચપટી, અને અને આ રીતે તેલમાં હલાવી લઈશું. તેલ એકદમ ગરમ હોય ત્યારે મસાલા ન કરવા, નહીં તો દાજી જશે. પછી તેમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખી દેવાનું છે અને બરાબર ઉકાળી લેવાનું છે. પછી આપણે બાફેલા શાકભાજી બધા નાખી દેવાના છે. પછી તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે તેલની અંદર. અહીંયા મારી પાસે નાનું કુકર હતું એટલે મેં અહીંયા કઢાઈમાં નાખીને તેને ફરીથી મસાલા કર્યા છે. પછી અહીંયા થોડીક હળદરને ઓછું લાગી રહ્યું છે તો મેં ઉપરથી થોડી હળદર અને થોડું લાલ મરચું અને ધાણા પાવડર પણ નાખીશું.
બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. મસાલા તમે તમારા હિસાબે કરી શકો છો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા અડધી ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો નાખીશું. તો તમે આ રીતે જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે. પછી તેની અંદર લીલા ધાણા નાખી દઈશું. તો અહીંયા મેં સર્વિંગ બાઉલમાં કાઢ્યું નથી, તેનો ફોટો પાડવાનો રહી ગયો છે. તો તમે પણ ખરેખર આ રીતે જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગશે મિક્સ.